નમસ્કાર મિત્રો, લાંબા સમય પછી વૈશ્વિક સ્તરે કોટનના વાયદામાં સુધારા સાથે વેપાર થતો જોવા મળ્યો છે અને આપણા ભારતમાં રૂના ભાવમાં પણ આ સપ્તાહ દરમિયાન ધીમો સુધારો જોવા મળ્યો છે. તો હાલની સ્થિતિએ જે ભારતમાં તેમજ આપણા ગુજરાત રાજ્યમાં કપાસની જે આવકો છે એ પણ એક રીતે મહત્ત્વપૂર્ણ તબક્કામાં પહોંચી છે. તો હાલની સ્થિતિએ કપાસ બજારની જે મહત્ત્વપૂર્ણ હલચલ છે એ બધા મુદ્દાઓની વાત આપણે આજના વિડીયોમાં કરીશું. વિડીયોની શરૂઆતમાં આપણે જે કપાસ બજારની હાલની સ્થિતિ છે આપણા ગુજરાતમાં એની વાત કરીએ તો મિત્રો, છેલ્લા ઘણા સમયથી, આમ તો છેલ્લા 2 સપ્તાહથી આપણે જોઈએ તો ગુજરાતના જે મહત્ત્વપૂર્ણ યાર્ડો છે એમાં કપાસની આવકો જે છે એ નિયમિત રીતે ઘટી રહી છે. આજે એટલે કે મંગળવારે બોટાદમાં અંદાજે 35,000 મણથી વધુ કપાસની આવક નોંધાઈ છે. પણ આજે મિત્રો એ એક મહત્ત્વપૂર્ણ ઘટના એ છે કે રવિવારે રજા હતી અને સોમવારે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાના કારણે મોટાભાગના યાર્ડો બંધ રહ્યા હતા. તો આજે પ્રમાણમાં જે આવકો છે એ થોડી વધારે છે, પણ આપણે ટ્રેન્ડ જોઈએ તો એક રીતે ગુજરાતના મુખ્ય યાર્ડોમાં કપાસની આવકો ઘટી રહી છે અને ભાવ એક રીતે સ્થિર છે. છેલ્લા 2 સપ્તાહમાં જોઈએ તો ભાવ 1400 રૂપિયાથી લઈ અને 1475 રૂપિયાની સપાટીએ સ્થિર થતા જોવા મળ્યા છે. પણ જે મુખ્ય યાર્ડો છે એમાં કપાસની આવકોમાં ધીમી ગતિએ આપણને ઘટાડો જોવા મળ્યો છે. હવે આપણે રૂ બજારની વાત કરીએ તો મિત્રો, રૂ બજારમાં ગત સપ્તાહ દરમિયાન ધીમી ગતિએ થોડો સુધારો થતો જોવા મળ્યો છે. 55,200ની સપાટીએ જે ખાંડીએ ભાવ હતા રૂ ઘાસડીના એ વધી અને 55,500, 55,600થી ઉપરની સપાટીએ એમાં વેપાર થતો જોવા મળતો. છેલ્લા એક સપ્તાહ દરમિયાન રૂ ઘાસડીના ભાવમાં સામાન્ય રીતે આપણને ધીમો સુધારો જોવા મળ્યો છે. હવે જે મહત્ત્વનું પરિબળ છે, વૈશ્વિક સ્તરે ન્યુયોર્ક કોટન વાયદામાં લાંબા સમય પછી એક રીતે સુધારા સાથે વેપાર થતો જોવા મળ્યો છે. છેલ્લા એક સપ્તાહ દરમિયાન ન્યુયોર્ક કોટન વાયદામાં 84 સેન્ટની સપાટી સુધી વેપાર થતો જોવા મળ્યો. અત્યારે તમને જે સ્ક્રીન ઉપર ચાર્ટ જોવા મળી રહ્યો છે એમાં તમે જોશો તો ધીમી ગતિએ એમાં છેલ્લા એક સપ્તાહનો આ ચાર્ટ છે તો એમાં 84 સેન્ટ સુધીની સપાટીએ વેપાર થતો જોવા મળ્યો છે અને ન્યુયોર્ક કોટન વાયદો ધીમી ગતિએ દૈનિક સ્તરે વધ્યો છે. અને અત્યારે આ જે બીજો જે ચાર્ટ તમને જોવા મળી રહ્યો છે મિત્રો, એ ન્યુયોર્ક કોટન વાયદાનો હિસ્ટોરિકલ ચાર્ટ છે, એટલે કે લગભગ છેલ્લા જે કપાસમાં જે તેજીની શરૂઆત થઈ હતી વર્ષ 2022ના ઉનાળામાં, ત્યારથી લઈને અત્યાર સુધીનો ચાર્ટ છે. તો તમે એમાં જોઈ શકશો કે જ્યારે મે મહિનો હતો, મે 2022માં જે ન્યુયોર્ક કોટન વાયદો છે એ 150 સેન્ટની સપાટીએ હતો, ત્યારે જે આપણા ગુજરાતના ભાવ છે એ 2500 રૂપિયા પ્રતિ મણની સપાટીએ કપાસના ભાવ ગુજરાતના યાર્ડોમાં પહોંચી ગયા હતા. અને અત્યારે જે ન્યુયોર્ક કોટન વાયદો છે એ 84 સેન્ટની સપાટીએ છે. તો એના આધારે તમે જે વૈશ્વિક રૂનું બજાર છે ને આપણું સ્થાનિક બજાર છે એની સાથેનો જે તાલમેલ છે એ થોડો સરળતાથી સમજી શકશો. હવે આપણે જે ભારતમાં 1 ઓક્ટોબરથી આમ તો નવા કપાસની સિઝન શરૂ થતી હોય છે, તો 1 ઓક્ટોબરથી 15 જાન્યુઆરી સુધી રૂની જે આવકો છે એનું ચિત્ર કેવું છે એ મુદ્દાને થોડો, એ બાબતને થોડી રીતે સમજવાનો પ્રયાસ કરીએ. તો મિત્રો, ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં આ અંગે એક મહત્ત્વનો આર્ટિકલ છપાયો છે, જેમાં ગુજકોટ એસોસિએશન જે છે, ગુજકોટ ટ્રેડ એસોસિએશન, એના ડેટાને આધાર બનાવી અને એક રિપોર્ટ તૈયાર કરવામાં આવ્યો છે. તો આ રિપોર્ટ એવું દર્શાવી રહ્યો છે કે આપણા ગુજરાતમાં આ સિઝનમાં એટલે કે 15 જાન્યુઆરી 2024 સુધીમાં 38 લાખ ગાંસડી રૂની આવક થઈ છે. અત્યારે જે દૈનિક ધોરણે ગુજરાતમાં જે રૂની આવક થઈ રહી છે એ 45,000 ગાંસડી જેટલી થઈ રહી છે. અને ગત સિઝનમાં ગુજરાતમાં એવો અંદાજ છે કે 85 લાખ ગાંસડી રૂની આવક થઈ હતી. તો અહીંયા જે ગુજકેટના આંકડા છે, અત્યાર સુધીમાં આ સિઝનમાં 38 લાખ ગાંસડી રૂની આવક દર્શાઈ રહ્યા છે. તો એ સ્થિતિમાં હવે ગત સિઝનનો જે આંકડો છે 85 લાખ, ત્યાં સુધી પહોંચ છે કે પછી એમાં થોડો ઘટાડો થશે એ અહીંયા એક રીતે સમજવું મહત્વપૂર્ણ છે. પણ ફરીથી તમને કહું છું કે આ રૂની આવકના આંકડા છે, એટલે રૂની જે આવકો છે મિત્રો, એ આમ તો અહીંયા જે એની જે વેપારિક સિઝન છે એ તો સપ્ટેમ્બર 2024 સુધી ચાલશે, પણ અત્યારે જે આવકો થઈ રહી છે એ એટલા મોટા પ્રમાણમાં સિઝનના અંતે કદાચ આવકો ના થાય. પણ આ જે આવકો છે, કારણ કે ખેડૂતોની આવકો તો હવે કદાચ 2-3 મહિનામાં પૂરી થશે, પણ જે પ્રેસિંગ છે, જીનિંગ પ્રેસિંગ છે, એ કામગીરી ચાલતી હોય એટલે રૂની આવકો જે છે એ આમ જે કમર્શિયલ યર ગણવામાં આવે છે, જે વેપારિક સિઝન ગણવામાં આવે છે, એ ઓક્ટોબરથી સપ્ટેમ્બર સુધીની ગણવામાં આવે છે. તો 15 જાન્યુઆરી સુધીમાં આપણે 38 લાખ ગાંસડી રૂની આવકો થઈ છે ગુજરાતમાં, અને હવે સપ્ટેમ્બર મહિના સુધીમાં એ કેટલી પહોંચે છે એ અહીંયા એક રીતે મહત્વપૂર્ણ સાબિત થશે. અને આવનારા દિવસોમાં કપાસની આવકો કેવી રહે છે ગુજરાત તેમજ મહારાષ્ટ્રમાં એ પણ એક મહત્વપૂર્ણ જે પરિબળ છે એ આમાં બની રહેશે. હવે આપણે ગુજરાતની વાત કરીએ, હવે આપણે દેશની વાત કરીએ તો જે આ ટાઈમ્સ ઓફ ઇન્ડિયાનો અહેવાલ છે એમાં જ ગુજકેટના જે અંદાજો છે, જે આંકડાઓ છે એને રજૂ કરવામાં આવે છે. તો એ અંદાજમાં એક એવું તારણ છે કે અત્યાર સુધીમાં દેશમાં 135 લાખ ગાંસડી રૂની આવક અત્યાર સુધીમાં એટલે કે 15 જાન્યુઆરી 2024 સુધીમાં થઈ ચૂકી છે. તો આ સિઝનમાં એવો અંદાજ છે કે 294 લાખ ગાંસડી રૂનું ઉત્પાદન થશે અને અત્યાર સુધીમાં 135 લાખ ગાંસડી રૂ જે છે એ આવી ચૂક્યું છે. તો એના આધારે પણ આખા દેશમાં રૂની આવકોની શું સ્થિતિ છે, ગુજરાતમાં રૂની આવકોની શું સ્થિતિ છે એ અહીંયા એક રીતે ચિત્ર જે છે એ સ્પષ્ટ થાય છે. હવે ગત સિઝનની અને આ સિઝનની મિત્રો સરખામણી કરીએ તો ગત સિઝન કરતાં આ સિઝનમાં ઇન્ડસ્ટ્રી પણ એવું કહી રહી છે કે કપાસનું ઉત્પાદન ઘટશે, ખેડૂતો પણ એવું કહી રહ્યા છે કે કપાસનું ઉત્પાદન ઘટશે, પણ જે ઇન્ડસ્ટ્રીના સંગઠનો છે એ 8થી 10% ઘટાડો થશે એવી વાત રજૂ કરી રહ્યા છે. અને જે ખેડૂતો પાસે આપણે વાત કરીએ તો 20થી 25% સુધી કપાસના ઉત્પાદનમાં ઘટાડો થશે એવું એક તારણ જે છે એ સામે આવી રહ્યું છે. અને જે આપણું બજાર છે મિત્રો એ સ્થિર રહ્યું છે. વૈશ્વિક સ્તરે પણ એક રીતે સ્થિરતાનો માહોલ લાંબા સમયથી છે, પણ આ છેલ્લા એક સપ્તાહમાં ન્યુયોર્ક Cotton વાયદામાં આપણને સુધારો થતો જોવા મળ્યો છે. તો એથી હવે આશા છે કે જો આવકોનું ચિત્ર જે છે, આવકો ધીમી ગતિએ જો આ રીતે ઘટતી રહે ગુજરાતમાં, તો ગુજરાતમાં જે લેવાલી છે એ ના પ્રમાણમાં જ્યારે વેચવાલી ઓછી થાય તો બજારમાં સામાન્ય રીતે સુધારો થતો હોય છે. પણ નિકાસની સ્થિતિ આપણે પહેલાં પણ અનેક વિડીયોમાં જણાવી ચૂક્યા છે કે આ સિઝનમાં રૂની જે નિકાસની સ્થિતિ છે એ છેલ્લા 18 વર્ષની સૌથી ચિંતાજનક સ્થિતિ છે. તો એ રીતે વૈશ્વિક બજારમાં સુધારો થાય અને ભારતીય બજાર અને વૈશ્વિક બજાર વચ્ચે તાલમેલ બેસે તો રૂની નિકાસ જે છે એમાં પણ એક રીતે આપણને જે સુધારો છે એ થતો જોવા મળી શકે છે. પણ અહીંયા હજુ પણ જે મહત્ત્વનું પરિબળ છે એ કપાસની આવકો છે. તો મિત્રો, આપણા વિસ્તારમાં કપાસના ખેડૂતોની શું સ્થિતિ છે, કપાસની એમની જે મનોદશા છે એ શું છે? કપાસની ખેતી એક ધીરે ધીરે ખર્ચાળ થઈ રહી છે અને કપાસના જે ભાવ છે એ પ્રમાણમાં હાલની સ્થિતિએ ટેકાની સપાટીએ આવી ગયા છે. આ સિઝનમાં ટેકાનો ભાવ જે છે એ જ ભાવ અત્યારે એક રીતે બજાર ભાવ પહોંચી ગયા છે. તો આ સ્થિતિમાં જે કપાસની ખેતી છે એનું લાંબા ગાળાનું ભવિષ્ય આપને શું લાગી રહ્યું છે એ અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.